બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસી રહેલા વરસાદને લઈને દાંતીવાડા ડેમમાં સતત પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. જોકે આજે રાત્રે ઉપરવાસમાં અમીરગઢ, ઇકબાલગઢ સહિતના ઉપરવાસમાં સારા એવા વરસાદને લઈને દાંતીવાડા ડેમમાં 2844 ક્યુસેક જેટલું પાણી દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમમાં કુલ પાણીનો જથ્થો 23.70% જેટલો છે, એટલે કહી શકાય કે હજુ સુધી દાંતીવાડા ડેમ 70% જેટલો ખાલી છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી 568.65 ફૂટે પહોંચી છે, જેની સામે દાંતીવાડા ડેમમાં પાણીની આવક 2844 ક્યુસેક જેટલી નોંધાઈ રહી છે. છેલ્લા એકાદ મહિનાથી ધીમી ધારે વરસી રહેલા વરસાદને લઈને સતત દાંતીવાડા ડેમની જળ સપાટીમાં નોંધપાત્ર વધારો નોંધાઈ રહ્યો છે. જોકે હાલમાં દાંતીવાડા ડેમમાં 2844 ક્યુસેક જેટલું પાણી દાંતીવાડા ડેમમાં આવી રહ્યું છે. દાંતીવાડા ડેમની જળ સપાટી 568.65 ફૂટે પહોંચી છે, જેની સામે દાંતીવાડા ડેમમાં કુલ પાણીનો જથ્થો 23.70% સુધી છે. બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસી રહેલા વરસાદને લઈને સતત દાંતીવાડા ડેમની જળ સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. ખેડૂતો માટે સૌથી મહત્વના સમાચાર કહી શકાય. દાંતીવાડા ડેમની જળ સપાટીમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. જળ સપાટી 568.65 ફૂટે પહોંચી છે.